ગાંધીનગરમાં ગઈકાલે વરસાદ થતાની સાથે સંત સરોવરનો જે એક દરવાજો ખોલવામાં આવ્યો હતો, પરંતુ ઉપરવાસ વરસાદના કારણે વધુ ત્રણ દરવાજા ખોલી નાખવામાં આવતા નીચાણવાળા વિસ્તારમાં આવેલા કેટલાક ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હજુ પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણીની આવક ચાલુ છે. હવે જોઈ ગાંધીનગરથી AAMTAK NEWS બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના ઉપરવાસમાં ગઈકાલે ભારે વરસાદને લઈને સંત સરોવરના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા છે. છેલ્લા પાંચ દિવસથી સતત મેઘરાજાનું અવિરત મેઘરાજાનું ચાલુ છે, ત્યારે એક દરવાજો ખોલવામાં આવ્યો તો દરમિયાનમાં મોડી રાત્રે ભારે વરસાદને લઈને ત્રણ દરવાજા ખોલવાની ફરજ પડી હતી. ત્રણ દરવાજા ખોલવાના સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ઘટના ઊભી થઈ છે, ત્યારે સાતથી આઠ ગામોને તાત્કાલિક અસરથી એલર્ટ કરવામાં આવ્યા છે અને કુલ અત્યાર સુધીમાં ત્રણ દરવાજા ખોલી નાખવામાં આવે છે. ઉપરવાસમાં હજુ પણ પાણીની ભારે આવક ચાલુ રહેવા પામી છે.